મારું નામ કેતન તન્ના છે, વડાલીયા ફૂડ્સમાં સીઈઓ છું. આ રાજકોટનું અમારું આજે અગિયારમો સ્ટોર અમે લોકોએ ઓપન કર્યો છે, રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર અ, રામકૃપા ટ્રાવેલ્સની બાજુમાં, ઇન્દિરા સર્કલથી નજીક. અહીંયા અમે લોકોએ સો પ્લસ વેરાયટીઓની શરૂઆત કરેલી છે. અહીંયા અમારું બધું નમકીન છે, ફ્રાયમ્સ છે, પોટેટો ચિપ્સ છે, કેળા વેફર છે, એ સિવાય સ્નેક્સની બીજી વિવિધ વેરાયટીઓ છે. આ સ્ટોરથી અમે લોકોએ એક મુખવાસની સાત વેરાયટીઓની પણ શરૂઆત કરેલી છે. આ સિવાય અમે લોકો વેફર બિસ્કિટ્સ છે, અ, કાજુ બિસ્કિટ્સ છે, મફિન્સ છે, એ બધી રેન્જ પણ અહીંયા એક જ પ્લેટફોર્મ ઉપર બધી સ્ટાર્ટ કરેલી છે. આ સ્ટોરમાં અમે લોકોએ લાઈવ આઇટમની પણ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ અને સેલિંગની શરૂઆત કરી, જેમાં વિવિધ ટાઈપની સેન્ડવિચ છે, બર્ગર છે, ચિપ્સ પાઉં છે. એ સિવાય અ, સમરને ધ્યાનમાં રાખી અને કેન્ડીની છ ફ્લેવરોની પણ અહીંયાથી શરૂઆત કરેલી છે, જેથી સમરના ટાઈમમાં પણ કન્ઝ્યુમરને અમારા સ્ટોર ઉપર આવવામાં આઈસ્ક્રીમ અને કેન્ડી છે એ સો ટકા આકર્ષિત કરી શકશે.